નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. વ્યારા તાલુકાના વડકુઈ ખાતે પ્રભારી મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મંત્રીશ્રીએ આયુષ્માન ભારત કાર્ડ, ઉજ્જવલા યોજના, વિધવા સહાય યોજનાના લાભાર્થીઓ સાથે સંવાદ કરી યોજનાના લાભ અંગે વિગતવાર ચર્ચા કરી હતી. સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત તાપી જિલ્લામાં કરવામાં આવેલ કામગીરી અંગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને રિવ્યુ બેઠક યોજાઈ હતી. બેઠકમાં સોનગઢ અને વ્યારા નગરપાલિકાની કામગીરીમાં garbage collection, door to door કચરાનું એકત્રીકરણ તથા સ્વચ્છ ભારત મિશન બે અભિયાન અંતર્ગત આયોજનમાં હાથ ધરેલ કામગીરી અને સ્વચ્છ ભારત મિશન હેઠળ ચાલતી કામગીરીની વિગત અંગે રિવ્યુ કરવામાં આવ્યો હતો. તાપી જિલ્લામાં પધારેલ પ્રભારી મંત્રી મુકેશ પટેલે પીએમ જનમન અભિયાન અંતર્ગત આદિમ જૂથના તમામ પરિવારોને વિવિધ યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
નમસ્કાર. સમગ્ર રાજ્યમાં વસવાટ કરતા આદિમ જૂથના તમામ પરિવારને સરકારશ્રીની વિવિધ જન કલ્યાણકારી કેન્દ્ર રાજ્ય સરકારની યોજનામાંથી સંપૂર્ણ લાભાન્વિત કરી સો ટકા સેચ્યુરેશન દિશામાં નક્કર કાર્ય કરવા માટે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પીએમ જનમન અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. દેશ અને રાજ્યમાં આદિમ જૂથના વિકાસ માટે પીએમ પીવીટીજી ડેવલપમેન્ટ મિશન હેઠળ નાણાકીય અંદાજપત્રમાં ભારત સરકાર દ્વારા ખાસ જોગવાઈ કરવામાં આવી છે. તાપી જિલ્લાની અંદર કોટવાડિયા અને કઠ કાઠોડી સહિતના વિવિધ આદિમ જૂથના સમુદાયો વસવાટ કરે છે. આ આદિમ જૂથના કુટુંબોને ફળિયામાં, ગામોમાં માળખાકીય સુવિધા મળી રહે એ હેતુ આ મિશનની અંદર છે. આ અભિયાન અંતર્ગત તાપી જિલ્લામાં વહીવટતંત્ર દ્વારા તમામ વિભાગોને આવા પરિવારોને ઘરે ઘરે જઈ સર્વેની કામગીરી હાથ ધરી છે. સર્વે બાદ તમામ વિવિધ યોજનાના લાભો એ લોકોને અર્પણ કરવામાં આવશે. ખાસ કરીને વીજળી, પાણી, રસ્તા, શિક્ષણ, આરોગ્ય, સરકારશ્રીની પીએમ કલ્યાણ કલ્યાણકારી અન્ન યોજના, કિસાન સન્માન નિધિ, વનધન યોજના, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, બેંક મિત્ર, માતૃવંદના, આયુષ્માન કાર્ડ, પીએમ વિશ્વકર્મા યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, ઉજ્જવલા યોજના, જીવન જ્યોતિ યોજના, કાસ્ટ સર્ટિફિકેટ યોજના, મહેસૂલની યોજના, પશુપાલન ખેતીવાડીની યોજના, ટ્રાઇબલ સબપ્લાનની યોજના, પ્રાકૃતિક ખેતી જેવા યોજનાઓ લગભગ સો ટકા લાભ પરિવારો મળી રહે એના માટે તાપી તાપી જિલ્લા તરફથી તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. જેથી તાપી જિલ્લામાં તમામ આદિમ પરિવારને આ સર્વેમાં ભાગીદારી નોંધાવવા પૂરતો સાથ સહકાર આપવા તથા તમામ યોજનાનો લાભ લેવા હું જાહેરાત અનુ અનુરોધ કરું છું. ખાસ કરીને જેમની પાસે ઘરઠાના પ્લોટ નથી એ પ્લોટને પણ સરકારી તરફથી નિમ કરી એને મફત પ્લોટ આ જાતિના લોકોને આપવામાં આવશે.
તાલુકાના બુહારી ખાતે આવેલ Shri B T N K L Zaveri school ખાતે ફરજ બજાવતા ઉત્તમ રણછોડ સોલંકીએ શાળામાં ફરજ બજાવતી એક શિક્ષિકાની છેડતી કરી હોવાનો બનાવ સામે આવ્યો છે. ત્યારે સમગ્ર મામલાને લઈને શિક્ષિકાએ વાલોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના ચીખલતા ગામના સોમા પાતળિયા ગામે ચીખલતા ગામની ડેરીમાં દૂધ ભરીને તેમની સાયકલ પકડીને પગપાળા પરત ફરી રહ્યા હતા. તે વેળાએ બુલેટ મોટરસાયકલ ચાલક વિરલ વિનોદ ગામિતે સોમા ગામિતને પાછળથી ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં સોમા ગામિતનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. વ્યારા પોલીસે અકસ્માત અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સોનગઢના મોટા બંદરપાડા ગામના નિલેશ બાબુ ગામિત પોતાના કબજાની મોપેડ લઈને મોટા બંદરપાડાથી વ્યારા આવતા હતા, ત્યારે ચીખલતા ગામની સીમમાં એક ફોર વ્હીલ ગાડી ચાલકે પૂરઝડપે અને ગફલતભરી રીતે રોંગ સાઈડે ગાડી હંકારી લાવી એક્ટિવા મોપેડને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડ ચાલકનું મોત નીપજ્યું હતું. જો કે ફોર વ્હીલ ચાલક નાસી છૂટ્યો હતો. વ્યારા પોલીસે અકસ્માત અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના બોરખણી ગામની મહિલા સરપંચ સુનીતા ચૌધરી દ્વારા તાલિબાની કૃત્ય કરવામાં આવ્યું હતું. મહિલા સરપંચ દ્વારા એક યુવતીના માથાના વાળ કાતર વડે કાપી નાખવામાં આવ્યા હતા અને યુવતીને માર મારીને જાહેરમાં તેને અર્ધનિવસ્ત્ર કરી દેવામાં આવી હતી. ત્યારે આખરે જિલ્લા વિકાસ અધિકારીએ મહિલા સરપંચ સુનીતા ચૌધરીને પદ પરથી દૂર કર્યા. વ્યારા તાલુકાના ગેરિયાવાવ ખાતે થયેલ ઘર્ષણમાં નવો વળાંક જોવા મળ્યો. જેજે સ્ટોન કોરી સંચાલક મનીષ ગામિતે બાર જેટલા સ્થાનિકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, તો બીજી તરફ સ્થાનિકોએ મનીષ ગામિત સહિત છ વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. વ્યારા પોલીસે બંને પક્ષોની ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, proud Tapi news, Tapi.